રાધે રાધે, જય શ્રી કૃષ્ણ અને શુભ દિવસ. મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણા પવિત્ર અને ભક્તિભર્યા ચેનલ પર આજે આપણે વાત કરવાના છીએ કન્યા રાશિના મીઠા અને આશાસ્પદ ભવિષ્ય વિશે. ખાસ કરીને મે માસ બે હજાર પચીસ મહિના માટે તમારું ભવિષ્ય કેવું રહેશે, કઈ તક તમારી રાહ જુએ છે અને કઈ બાબતમાં થોડી સાવચેતી રાખવી જરૂરી છે, તેની સંપૂર્ણ અને ભક્તિસભર માહિતી લઈને આવ્યા છીએ. ચાલો ભગવાન શ્રી વિષ્ણુ અને મા દુર્ગાના આશીર્વાદ લઈને આજનું આ મંગળમય માસિક રાશિફળ શરૂ કરીએ. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. પહેલી મેથી એકત્રીસ મે બે હજાર પચીસ માસિક રાશિફળ. મિત્રો, કન્યા રાશિના જાતકો માટે મે મહિનો સુધારાઓ અને તકોનો સંદેશો લઈને આવી રહ્યો છે. આ મહિને તમારી મહેનતનું મીઠું ફળ મળશે, પણ સાથે સાહસ અને સાવચેતીની પણ જરૂર રહેશે. વ્યવસાય અને નોકરી બાબતે જોઈએ તો આ મહિનો તમારી કારકિર્દી માટે ઉત્તમ સાબિત થઈ શકે છે. ખાસ કરીને મહિનાની પહેલી અને છેલ્લા અઠવાડિયા ખૂબ જ ફળદાયી રહેશે. તમારું મન પ્રેરિત રહેશે, નવા વિચારોથી પરિપૂર્ણ થશે. જો નોકરીમાં બદલાવ કે નવી તક શોધી રહ્યા છો તો આ મહિનો યોગ્ય રહેશે. વેપારીઓ માટે નવા રોકાણ કરવાનો સમય છે, પરંતુ દરેક દસ્તાવેજ સાવચેતીથી વાંચી તેમાં સિગ્નેચર કરવો જરૂરી છે. આર્થિક સ્થિતિ જોઈએ તો આર્થિક રીતે મહેનતનું વળતર મળશે, જૂના રોકાણોનો લાભ મળશે, વેપાર તેમજ નફો આપશે અને ફાળવેલી યોજનાઓથી નાણાકીય સ્થિરતા આવશે. હળવી ફાળવણી અને ખર્ચ પર કાબૂ રાખવો જરૂરી છે, નહીં તો અચાનક ખર્ચ થવાની શક્યતા રહેશે. લોટરી અથવા જોખમી રોકાણથી દૂર રહેવું. પ્રેમ અને સંબંધોની વાત કરીએ તો પ્રેમ જીવનમાં નવો ઉમંગ આવશે. જૂના ગિલા શિકવાઓ ભૂલીને સંબંધોમાં નવો સ્વાદ આવશે. દાંપત્ય જીવન પણ મધુર રહેશે. જો તમે એકલા છો તો કોઈ ખાસ વ્યક્તિ તમારા જીવનમાં આવી શકે છે. લાગણીઓ સાચવવામાં અને સામેના વ્યક્તિના ભાવનાઓને સન્માન કરવો મહત્વપૂર્ણ રહેશે.
પરિવાર અને ઘરેલું જીવન. ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. પરિવારના સભ્યો સાથે સમય વિતાવવો આનંદદાયક રહેશે. ખાસ કરીને માતા પિતા અને મોટા ભાઈ બહેનો તરફથી સહકાર મળશે. ઘરમાં નવા મકાન કે વાહન ખરીદવાનો પણ વિચાર થઈ શકે છે, પણ મહિનાના મધ્ય ભાગમાં થોડી નાની મોટી ગેરસમજ થવાની શક્યતા છે. સમજદારીથી સંભાળવું. આરોગ્યની દ્રષ્ટિએ જોઈએ તો આ મહિનો આરોગ્ય માટે મધ્યમ રહેશે. ખાસ કરીને પાચન તંત્ર અને નાની મોટી ચોટનો ખતરો રહી શકે છે. જીવન જીવનશૈલીમાં નિયમિતતા રાખવી અને સમયસર આરામ કરવો જરૂરી છે. યોગ અને ધ્યાનથી તમને શારીરિક અને માનસિક શાંતિ જરૂરથી મળશે. શરદી તેમજ ઉધરસ જેવી તકલીફો ઓછી થશે. વિશેષ સૂચન: વાદ વિવાદોથી દૂર રહો. ધીરજ અને સમજદારીથી નિર્ણય લો. ભૂતકાળના દુઃખોને છેડો નહીં અને નવા આરંભ માટે તૈયાર રહો. યાત્રા લાભદાયી થઈ શકે છે. ખાસ કરીને વેપાર સંબંધિત યાત્રા લાભ આપતી જણાશે. ભાગ્યશાળી રંગ છે સફેદ અને લાઇટ લીલો. ભાગ્યશાળી અંક છે પાંચ અને છ. શ્રેષ્ઠ દિવસોની વાત કરીએ તો અગિયાર તારીખ, મે મહિનાની અગિયાર તારીખ તેમજ અઢાર મે અને સિત્યાવીસ મે. સારાંશમાં કન્યા રાશિના મિત્રો માટે મે બે હજાર પચીસ મહિનો નવી તકો, સારો નાણાકીય લાભ અને પ્રેમથી ભરપૂર રહેશે. તમારા પ્રયત્નો અને ભરોસો તમને સફળતા સુધી લઈ જશે. સાવચેત રહો, શાંતિ રાખો અને ભગવાન પર વિશ્વાસ રાખો. સફળતા તમારા પગલે પગલે આવશે. નોંધ: વ્યક્તિગત માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી જરૂરી છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. તમને વિડીયો સારો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો અને ભક્તિ વેદિકા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.